તો તમે પણ પરફેક્ટ અને મલાઈદાર બહાર માર્કેટમાં મળે તેના જેવી જ ચા ઘરે જ બનાવો. ખૂબ જ સરળ રીતે અને ઝડપથી તૈયાર થાય છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા શેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું સ્પેશિયલ ટ્રીક સાથે ચા બનાવવાની રીત.
તો આપણે જોઈએ પરફેક્ટ ચા કઈ રીતે બનાવવી. તેના માટે મેં અહીં તપેલીમાં થોડું દૂધ લીધું છે. તમે તમારા માપ મુજબ લઈ શકો છો.
અહીં હું ચા પત્તી આ રીતે તમે જોઈ શકો છો 2 ચમચી ચા પત્તી એડ કરી રહ્યો છું.
અહીં મેં 1 કપથી થોડું વધારે દૂધ લીધેલું છે. તેમાં મેં
2 ચમચી જેટલી ચા પત્તી એડ કરી. ત્યારબાદ તેને લો ગેસની ફ્લેમ પર સરસ રીતે હું પકવીશ. અહીં લો ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ હું આ રીતે તેને સરસ પકવી દઈશ. ત્યારબાદ તેમાં હું શુગર એડ કરીશ. તો અહીં લો ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ જેવો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો છો આપણે ખાલી ચા પત્તી જ એડ કરેલી છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં થોડી શુગર એડ કરી દઈશું. તો અહીં હું તેમાં શુગર એડ કરું છું 1 ચમચી અને ત્યારબાદ થોડી એડ કરી દઈશ. આ રીતે તમે જે પ્રમાણે ચાને મીઠો પીતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. અહીં તમે શુગરને પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ તેને આપણે લો ગેસની ફ્લેમ પર ફરી પાછા પકવી લેશું.
અહીં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ગેસની ફ્લેમ હાઈ કરવાની નથી. જો હાઈ કરશો તો ચાનો ટેસ્ટ એટલો નહીં આવે.
અહીં આપણે શુગર એડ કરી તેનો 2 મિનિટ જેવો ટાઈમ થયો છે. ત્યારબાદ તેમાં આપણે અદરક અને ઇલાયચી એડ કરી દઈશું. તમે અહીં અદરક અને ઇલાયચી બંનેને સ્કીપ પણ કરી શકો છો, ન નાખો તો પણ ચાલે. ત્યારબાદ તેને આપણે 3થી 4 મિનિટ ફરી પાછું લો ગેસની ફ્લેમ પર સરસ રીતે પકવી લેશું.
અહીં આપણે 8થી 10 મિનિટમાં જ ચા બનીને તૈયાર થઈ જશે. અહીં ખાસ અને મેઇન વસ્તુ ગેસની ફ્લેમ લો છે અને મીડિયમ ફેટવાળું દૂધ છે.
અહીં જો સાઈડમાં કંઈ છોટે તો તેને ચમચા કે ચમચીની મદદથી મીકાડી શકો છો. ત્યારબાદ અહીં આપણું ઓલમોસ્ટ દૂધ અડધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને મલાઈદાર આપણી ચા તૈયાર થવા લાગી છે.
અહીં એકદમ પરફેક્ટ આપણી ચા તૈયાર છે. અહીં મલાઈદાર અને એકદમ પરફેક્ટ આપણી ચા તૈયાર છે. તો તમે પણ ઘરે આ રીતે જરૂર ટ્રાય કરજો. મલાઈદાર અને પરફેક્ટ ચા ઘરે જ બનાવો.
જો તમે પણ આ રીતે બનાવશો તો પીતા જ રહી જશો, તેટલી પરફેક્ટ તૈયાર થઈ જશે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.